આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
હા, આપનો પરિચય.
નમસ્કાર, મારું નામ ધારા પટેલ છે.
જી.
હું વિઝ્યુઅલ આર્ટિસ્ટ છું અને હેન્ડમેડ પેઇન્ટિંગ્સનું ને એનું કામ કરું છું. અને યસ, રશિયામાં મને પાર્ટિસિપેન્ટ તરીકે મને ચૂઝ કરી હતી ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ થવા માટે.
જી.
અને રશિયામાં અલગ અલગ દસ કન્ટ્રીઝના આર્ટિસ્ટ અમે ભેગા થયા હતા. Ethiopia, Egypt, China, South Africa, Iran, Arabia, yes, India, Russia. So એ લોકોને સાથે અમે એક કોલાબરેશન, એક કેમ્પ કર્યું અને ત્યાં મને ઇન્વાઇટ કરી હતી કે આપણે સપોઝ કંઈક ઇનોવેશનની એની કંઈક વાત હોય તો આપણે શું કરવું જોઈએ નવું એમ, વર્લ્ડ વાઇડ એમ. અને એ રીતની અમે એક્ટિવિટીઝ ડેલી ડેલી કરતા હતા. ફર્સ્ટ ડે અમે એક્ટિવિટી કરી કે સપોઝ એક ટીમ બિલ્ડિંગ, એટલે કે વર્લ્ડ વાઇડ આપણે ટીમ બિલ્ડિંગ કરવી હોય તો શું કરવું જોઈએ. એ અમે બધાએ એક સાથે એક કંઈક ઘણું બધું કહેવાય ને કે ઇનોવેશન્સની એની વાતો કરી, કલ્ચરની વાતો કરી, એકબીજાના આર્ટ સ્ટાઇલની વાતો કરી. તો બહુ સારું એક્સપિરિયન્સ રહ્યું હતું મારું રશિયામાં. અને રશિયાની જે એક ખાસ છે ઉલિયાનોસ્ક, એમાં ડાયનાસોરના અવશેષો એ લોકોએ બહુ ડિસ્કવર કરી દીધા છે રશિયાએ. સો એ બહુ ખાસ એક પોઈન્ટ હતું કે જ્યાં અમને એક સરપ્રાઇઝિંગ મુમેન્ટ લાગ્યું કે બહુ સારું એવું કહેવાય કે આ લોકોએ ડિસ્કવરી આટલી કરી છે. સો એ જ ઉપરથી અમારે ઇન્સ્ટોલેશન બનાવવાનું હતું. એક ગ્રુપ ગ્રુપમાં જ ઇન્સ્ટોલેશન હતું. સો એ ગ્રુપમાં અમે લોકોએ ઇન્સ્ટોલેશન બનાવ્યું અને એક ઇન્ટરેક્ટિવ બનાવ્યું કે જેથી કરીને કોઈ બી ત્યાં જાય ઇન્સ્ટોલેશનમાં તો એ લોકોને ફીલ થાય કે ઉલિયાનોસ્કની રિજનમાં શું શું ખાસિયત છે એમ, શું યુનિક વસ્તુઓ છે. તો જ્યારે બી અમે આ બધી એક્ટિવિટી કરતા હતા, કંઈક ના કંઈક નવું નવું જાણવા મળતું હતું વર્લ્ડ વાઇડ, યસ. અને અગેન રશિયા બ્રિક્સ સમિટનું એ જ માત્ર મોટો હતો કે આપણે કંઈક આવું કંઈક ઇનોવેશન્સની ને એની વાતો કરી, વર્લ્ડ વાઇડની વાતો કરી, એકબીજાના કલ્ચર, આર્ટ સ્ટાઇલની વાતો કરી. એટલે યસ, એ બહુ સારું એવું એક્સપિરિયન્સ, અનુભવ રહ્યો મારો. થ્રુ આઉટ the જર્નીમાં ખૂબ આનંદ થયો અને આ ઓપોર્ચ્યુનિટી આપવા માટે મને ખૂબ હું આભારી છું કે રશિયા બ્રિક્સ સમિટને અને યસ, આપણી ગવર્મેન્ટને બી કે તેમને મને ચૂઝ કરી. અને યસ, આ વસ્તુને હું યસ એઝ અ એપ્રિશિએટ તરીકે હું ગણીશ અને ફ્યુચરમાં બી કદાચ આવું કંઈક ઓપોર્ચ્યુનિટી મળી બી ખરી તો બી હું એને આપણા ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કરવા માટે તો બી હું જઈશ ડેફિનેટલી. Thank you. આપણે વર્લ્ડ વાઇડમાં જેમ કે ઇન્ડિયા તરફથી બે પાર્ટિસિપન્ટ્સ, પછી ચાઇના તરફથી બે પાર્ટિસિપન્ટ્સ, એવી રીતે.
અચ્છા.
સો એ લોકોનું સિલેક્શન કરી પછી એ લોકો રશિયાથી જ સિલેક્શન થયું હતું.
અચ્છા.
પછી રશિયામાંથી એ લોકોનું ઇન્વિટેશન આવી ગયું કે you you are selected.
Participate જે હતા આપણા ગુજરાતથી કેટલા હતા ના, મતલબ બીજા રાજ્ય?
ગુજરાતથી એક જ અને ભોપાલથી એક બીજા.
અચ્છા. અચ્છા.
યસ.
આજે તમે જોઈ રહ્યા છો સાઈડમાં એ ઇન્સ્ટોલેશન, આર્ટ ઇન્સ્ટોલેશન એ કંઈ શોપીસ નહોતું, એક અમે ઇન્ટરેક્ટિવ આર્ટ ઇન્સ્ટોલેશન બનાવ્યું હતું. એક જીવ છે એમના ત્યાંનો એમેનોટ કરીને. એમેનોટ એવું જીવ છે કે સ્પાયરલમાં બને આખું એ સ્પાયરલ. આ આખું આર્ટ ઇન્સ્ટોલેશન તમે જે જોઈ રહ્યા છો એ આખું એરિયલ વ્યૂથી સરસ વ્યૂ આવે છે એનો. અને જે તમે વુડના ઉપરનો જે કલર છે એ બધી વસ્તુ કલર અમે ઇન્સ્પાયર થઈને, જે સ્ટોનની ઇન્સ્પાયર થઈને અમે લીધેલા છે. એ લોકોના સ્ટોન બી દરિયા દરિયાની બાજુમાં મળતા આવતા હોય છે. સો એ જે તમે નીચે નીચે ટ્રાયંગલ્સ બી જે જોઈ રહ્યા છો એ રિવર વોલ્ગાને રિપ્રેઝેન્ટ કરે છે. તો ટૂંકમાં ઈચ એન્ડ એવરી વસ્તુઓ શું છે કે રિપ્રેઝેન્ટ કરે છે ઉલિયાનોવ્સ્ક રિજનને. એટલે તમે ક્યાંય બી જ્યારે આ ઇન્સ્ટોલેશનને ફીલ કરશો તો ખરેખર તમને લાગશે કે તમે એક્સપિરિયન્સ લઈ શકશો કે એની ડિઝાઇન કેવી જ હતી કે કેવો અનુભવ હતો, એ બધી વસ્તુ તમે એ ડિઝાઇનને એક્સપિરિયન્સ કરી શકશો. યસ.